નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ન્યાયકોર્ટ પાસે આવેલ જુગતરામ દવે પેસેન્ટર શાળાની અંદર લખતર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની પંદરમી વાર્ષિક સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભાની અંદર અ, ગુજરાત રાજ્યના હોદ્દેદારો સહિત સુરેન્દ્રનગર જિલ્લાના અ, પ્રમુખ મહામંત્રીઓ ઉપસ્થિત રહ્યા. સર્વેનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું. ત્યારે આ કાર્યક્રમની અંદર ભોજન સમારંભ દાતાઓ તરફથી આપવામાં આવ્યો હતો, તેવા દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યાની અંદર અ, સુરેન્દ્રનગર જિલ્લામાંથી જે નિવૃત્ત કર્મચારીઓ છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા. અ, લખતર અ, નિવૃત્ત કર્મચારી મંડળ છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છે. આ મં- મંડળ દ્વારા લખતર તાલુકાની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેની અંદર અ, જુદા જુદા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તેમાં ખાસ કરી આયુર્વેદિક અ, સારવાર નિદાન કેમ્પ સહિત કાનની બે અ, તપાસ, બહેરાશ બહેરાશ સહિતના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આની આજે પંદરમી વાર્ષિક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.